જામનગર સિદસરમાં સામાજિક સંમેલનમાં કડવા પાટીદાર સમાજ દ્વારા મહત્વના ચાર ઠરાવ કરાશે. ઉમિયા માતાના સિદસરના ચેરમેન મૌલેશભાઈ ઉકાણીએ મીડિયાને વિગતો આપી હતી કે સમાજને અનુલક્ષીને મહત્વના ચાર ઠરાવ કરવામાં આવશે. કુટુંબમાં ઝઘડાઓની સમસ્યા હોય કે પછી છૂટાછેડાની સમસ્યા હોય, વિશેષમાં કુટેવો અને વ્યસનોને લઈને કરાશે મહત્વના ઠરાવ. ત્યારે મુખ્યમંત્રી અને કેન્દ્રીય મંત્રી પણ સંમેલનમાં ઉપસ્થિત રહેશે.
જી, ઉમિયા માતાજી મંદિર ટ્રસ્ટ સિદસરને, ઉમિયા માતાજી મંદિર ટ્રસ્ટ સિદસરના આજે સવાસો વર્ષના પ્રાગટ્યને પૂરા થાય છે, ત્યારે સિદસરના આ પવિત્ર ધામની અંદર છેલ્લા ત્રણ દિવસના આવા પ્રોગ્રામો થયા છે. પ્રથમ દિવસે અમે સામાકાંઠે ખૂબ વિશાળ આયોજન કરી રહ્યા છે, ત્યારે એનું ભૂમિપૂજન હતું. વિશેષમાં ગઈકાલે મહિલા સંમેલન હતું, સવારે રાસ ગરબા હરીફાઈ હતી અને આજે ખાસ આનંદની વાત એ છે કે ગુજરાતના સૌરાષ્ટ્રના ઠેક ઠેકાણેથી સવાસો કાર રેલી, એક કાર કાર રેલીમાં લગભગ એકાવન કાર સાથેની આવી સવાસો કાર રેલી અનેક જગ્યાએથી નીકળી હતી. અને આજે આજના આ શુભ પ્રસંગે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને કેન્દ્રીય મંત્રી શ્રી રૂપાલા સાહેબ બંને ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આજે વિશેષ આનંદ એ છે કે લોકોમાં ઉત્સાહ એવડો મોટો છે આજે કે તમે જોતા હશો કે દરેક ઠેક ઠેકાણે ગામ ગામથી આનંદ અને ઉત્સાહથી આનંદ કરતા કરતા, રાસ લેતા લેતા, કહેતા કહેતા આજે ઉમા બાળકો, ઉમા લોકો આજે અહીંયા ઉપસ્થિત થયા છે. અને આ કાર રેલીને અમે વર્લ્ડ બુકમાં પણ અમે દર્જ કરવાની કોશિશ કરી રહ્યા છીએ. આજે એમને પણ બોલાવ્યા છે અને કદાચ સાંજે અમે તમને સારા સમાચાર પણ આપશું કે કારણ કે જે અમે છ હજાર પાંચસો કાર આવવાની હતી એની બદલે અત્યારે અમે એવરેજ આંકડો જોઈએ તો સાત હજાર ઉપર કાર ઓલરેડી આવી ચૂકી છે. એટલે આજે આ ત્રણ દિવસના પ્રોગ્રામની અંદર ખાસ કરીને વિશેષ કાંઈ ન કહેતા કે જે સવાસો વર્ષ પૂરા થાય છે ઉમિયા માતાજીના સિદસરને, એના અનુલક્ષીને અને આવતા વર્ષે બે હજાર ચોવીસ ડિસેમ્બરની અંદર અમે મુખ્ય મહોત્સવ કરી રહ્યા છીએ, ત્યારે એ મહોત્સવના ભાગરૂપી આજના ત્રણ પ્રોગ્રામો, ત્રણ દિવસના પ્રોગ્રામો અમે સિદસર મુકામે કર્યા હતા.
આજે સામાજિક સામાજિક સંમેલન છે, એમાં કોઈ મુખ્ય કોઈ ઠરાવ કરવાનો કોઈ નિર્ણય કર્યો છે, આયોજન છે?
હા, ચોક્કસ અમે બીજા સમાજને અનુલક્ષીને ચાર ઠરાવો કરવાના છે. જેવી કે આજે અત્યારે દરેક ઘરમાં કે દરેક કુટુંબની અંદર અમુક સમસ્યાઓ થાય છે, જે ઝઘડાની સમસ્યા હોય કે છૂટાછેડાની સમસ્યા હોય કે વિશેષ અનેક આ કુટેવોની કે વ્યસનોની જે સમસ્યા છે એના માટે અમે ઠરાવો કરવાના છીએ.